આજે સમગ્ર ગુજરાતમાં ડેડિયાપાડા અને સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબના સમગ્ર ગુજરાતમાં નહીં, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આજે સમગ્ર ચાર રાજ્યમાં ચર્ચા થઈ રહેલી છે. આજે આપણે જોવા જઈએ, આદિવાસીઓના લડવૈયા અને અલગ ભીલ પ્રદેશની માંગણીવાળા આજે યુવાન નેતા, આજે ભાજપની સરકાર એટલી તાનાશાહી પર આવી ગયેલી છે, ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવા માટે એટલા કાવતરા કર્યા અને ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવ્યા છે. એ કેસ આજે મેં ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, ભાજપ સરકાર અને તંત્રને એક ચેતવણી આપવા માગું છું કે દિન 7માં મેં દેવેન્દ્ર વસાવા, આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા ઉપપ્રમુખ, મેં પોતે ચેતવણી આપવા માગું છું કે દિન 7માં ચૈતરભાઈ જો નહીં છૂટે તો દિન 7માં અમે નર્મદા જિલ્લા ડીવાયએસપી કચેરી, કલેક્ટર કચેરી, અમારા જે વડલાઓ અમને જે હથિયાર આપી ગયા છે, તીર કામઠા, પાલિયા, કુહાડી, દાતરડી કે ભાલો, દરેક વસ્તુ અમે લઈને નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી અને ડીવાયએસપી કચેરી ઘેરીને અને જે જેલમાં ચૈતર વસાવા છે, બરોડા જેલ સબ જેલમાં, એ જેલ પણ અમે ઘેરીને અને ચૈતરભાઈને છોડવા માટેની અમે પ્રયત્ન કરીશું. દિન 7માં જો ચૈતરભાઈ નહીં છૂટે એટલે અમારા સમગ્ર ચાર રાજ્યના માણસો, ચાર રાજ્યના આદિવાસી લોકોને અમારે આહવાન કરવાની ફરજ નહીં પડે, એના માટે સરકારની ચેતવણી આપવા માંગુ છું. જે પણ સરકાર સમજે શાનમાં એ સમજી જાય. અમારા ચૈતરભાઈને દિન 7માં છોડવું પડશે, છોડજો, અને નહીં છોડવું હોય તો પછી અમે ઉગ્ર આંદોલન, એમાં અમારા વડલાઓએ જે પણ અમને હથિયાર આપ્યા છે એ હથિયાર લઈને અમે મજબૂર થઈશું અને હથિયાર લઈને તમારી સમગ્ર જેલથી માંડીને ડીએસપી કચેરીથી માંડીને કલેક્ટર કચેરીથી માંડીને બધું ઘેરીને અમે અમારો આદિવાસી શું છે એ પાવર અમે બતાવી દઈશું. ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર જે પણ શાનમાં સમજવું હોય તો અત્યારે પણ ટાઈમ છે, સમજી જાઓ. દિન 7માં ચૈતરભાઈને છોડો, નહીં છોડો તો આદિવાસીનો પરચો જોવા માટે તમે તૈયાર રહો. એટલું કહેવા માટે દેવેન્દ્ર વસાવા, નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, આદિવાસી આગેવાન, ડેડિયાપાડા.
સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવા. હાલ તેમણે જે સરકાર અને તંત્ર, પોલીસ તંત્રને જે ચીમકી ઉચ્ચારી છે તેના કારણે મામલો ગરમાવાની શરૂઆત થઈ છે. એટલે કહી શકાય 7 દિવસનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું હોય તંત્રને તેવું કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.